રાધનપુર હાઈવે પર ભારે ટ્રાફિક જામ, ગરીબ લોકોને હેરાન કરવાના આક્ષેપો વચ્ચે પોલીસ પર નારાજગી, બે અધિકારીઓની બદલીની લોકમાંગ. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં હાઈવે ચાર રસ્તા પર વારંવાર ટ્રાફિક જામ સર્જાતો રહે છે. આજે પણ એક કલાકથી વધુ સમય સુધી સતત ભારે ટ્રાફિક જામ સર્જાતા વાહનોની લાંબી લાઈનો લાગી ગઈ હતી અને બસોમાં મુસાફરો સહિત સામાન્ય વાહન ચાલકો ભારે પરેશાન થયા હતા. આડેધડ પાર્કિંગ, તહેવારોના દિવસોમાં વધેલું વાહન દબાણ અને ટ્રાફિક પોલીસની બેદરકારીને કારણે સમસ્યા વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે. હાલ આઠમ નોમના તહેવારને કારણે દુકાનોની સામે પાર્કિંગ તેમજ હાઈવે પર ગેરરીતિપૂર્વક ઊભા કરેલા વાહનોને કારણે રાધનપુર શહેરના હાઈવે ચાર રસ્તા અને મહેસાણા હાઈવે માર્ગ પર વાહન વ્યવહાર સંપૂર્ણ ઠપ થઈ ગયો હતો. ટ્રાફિક જામના દ્રશ્યો એટલા ગંભીર હતા કે જો કોઈ ઇમરજન્સી, એકસો આઠ એમ્બ્યુલન્સ કે અકસ્માત ઘટે તો જીવ બચાવવો મુશ્કેલ બની શકે તેમ છે. આ પરિસ્થિતિ વચ્ચે શહેરના નાગરિકો દ્વારા ફરજ બજાવતા કેટલાક અધિકારીઓ પર ગંભીર આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. સૂત્રોના જણાવ્યા મુજબ, રાધનપુર ટ્રાફિક પોલીસના જમાદાર કવિરાજ અને જયંતિભાઈ વિરુદ્ધ લોકોને ભારે રોષ છે. નાગરિકોના આક્ષેપ મુજબ, આ અધિકારીઓ છેલ્લા ઘણા સમયથી ગરીબ અને નાના પરિવારો પર જ દબાણ કરે છે. બાઇક અને રિક્ષા જેવા વાહનો જપ્ત કરી દેવા, ચાવીઓ કબજે કરવી, ખોટા મેમા ફાડવા તથા દવાખાને જતા દર્દીઓ સુધીને રોકી લેવાયા હોવાના આક્ષેપો છે. નાગરિકોનું કહેવું છે કે આ અધિકારીઓ ક્યારેય મોટા રાજકીય આગેવાનો અથવા પ્રભાવશાળી લોકો પર કડક કાર્યવાહી કરતા નથી, પરંતુ ગામડાના ગરીબ પરિવારોને હેરાન કરી તેમને બિનજરૂરી મુશ્કેલીઓમાં મૂકતા રહે છે. લોકોમાંથી એવો રોષ પણ વ્યક્ત થયો છે કે રાધનપુરમાં કેટલાક સારા અધિકારીઓ લોકહિત માટે કાર્યરત છે, પરંતુ થોડા અધિકારીઓના વર્તનને કારણે સમગ્ર પોલીસ તંત્રની બદનામી થાય છે. આ મુદ્દે હાલ સ્પષ્ટ લોકમાંગ ઉઠી છે કે પાટણ જિલ્લાના પોલીસ વડા, રાધનપુરના પીઆઈ સાહેબ તથા ડીવાયએસપી સાહેબ તાત્કાલિક પગલાં લે, જમાદાર કવિરાજ તથા જયંતિભાઈને બદલી કરી તેમના સ્થાને કડક પરંતુ નિષ્પક્ષ અધિકારીઓની નિમણૂક કરે, જેથી શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધરે અને સામાન્ય નાગરિકોને ન્યાય મળે. રિપોર્ટ NAThalal Thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, રાધનપુર, પાટણ.